નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal farm. ખેડૂત મિત્રો, હવે આપણે એક અગાઉના વિડીયોની અંદર આપણે જે ગિરનાર ચાર મગફળી વિશેની માહિતી આપી, તેમાં ઘણા એવા ખેડૂત મિત્રોની ઘણી એવી કોમેન્ટો આવી છે અને અલગ અલગ હવ હવની રીતના બધાએ અલગ અલગ કોમેન્ટો કરી. હું પૂગી શકું એટલી કોમેન્ટોના પણ મેં જવાબ પણ આપ્યા છે અને અમુક ખેડૂત મિત્રો તો ન કરવાની કોમેન્ટો પણ કરે છે. પણ ખેડૂત મિત્રો, હું તમે ગમે એવી કોમેન્ટ કરશો તો એમને કોઈ જાતનો ફરક નહીં પડે. પણ ખેડૂત મિત્રો, અમે તો તમામ ખેડૂત સુધી સાચું માર્ગદર્શન મળી રહે ત્યાં સુધી અમે તો મહેનત કરવાના છે અને જે વિરોધ કરવાવાળા પણ વિરોધી કરશે અને જેને યોગ્ય લાગે તે સાથ સહકારે પણ આપવાના છે ખેડૂત મિત્રો. તો હવે આપણે ખેડૂત મિત્રો મગફળીની અંદર અત્યારે જે સમસ્યાઓ છે તેમના વિશેની તો આપણે અલગ અલગ વિડીયોના માધ્યમથી માહિતી આપતા જોઈએ છે, પણ અત્યારે આ વર્ષે કંઈક થોડુંક અલગ દેખાણું છે એટલે હું તમને એક અલગથી વિડીયોમાં માહિતી આપવાની કોશિશ કરું ખેડૂત મિત્રો. તો અત્યારે લગભગ મગફળી પચાસ પંચાવન દિવસ જેવો સમય થઈ ગયો છે, છતાં પણ મગફળીની અંદર સારો એવો ગ્રોથ જોવા નથી મળી શકતો ખેડૂત મિત્રો. એનું કારણ શું છે? તો કે ખેડૂત મિત્રો, આ વર્ષે મગફળીની અંદર લગભગ ખેડૂતો ભૂલ ખાઈ ગયા છે કે મગફળીને શરૂઆતના સમયમાં સારા વરસાદ પડ્યા છે અને પછીથી ઝીણા એવા મીડિયમ એવા વરસાદ ચાલુ હતા, એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું હતું કે મગફળીની અંદર આ વર્ષે લગભગ પાણીની ઘટ નથી, મગફળી લાંઘો નથી ખાતી. એટલે ખેડૂત મિત્રો, મગફળીને શરૂઆતમાં કોઈ આપણે ખાતર, ખોરાક, દવા, પાણી જે તે કંઈ આપેલા હતા અને શરૂઆતમાં મગફળીની નરવાઈ સારી હતી અને જે ગયા વર્ષની સરખામણીએ આપણે અત્યારે મગફળીને જોઈએ ને તો આ સમય પ્રમાણે પચાસ પંચાવન દિવસના સમયગાળામાં મગફળીની અંદર જે કંઈ નરવાઈ હોવી જોઈએ નરવાઈ નથી, પૂર્ણ ગ્રીનરી જોવા નથી મળતી અને જે કંઈ હુયા ફૂટ ફાલ જે કંઈ જોવા મળતા હોય એ જે આગલા વર્ષોની સરખામણીમાં જોતા થોડુંક નબળું દેખાય છે અને રાવે રાવે દેખાય છે. ખેડૂત મિત્રો, હર વખતે આપણે મગફળી બધે શ્યારે શેઢે એક સરખી દેખાતી હોય અને આ વર્ષે થોડુંક વધઘટ દેખાય એના કારણો છે કે મગફળીની અંદર જેટલો જમીનની અંદર ભેજ હતો એ પ્રમાણે મગફળીએ ગ્રોથ કરેલા છે અને એક જ ખેતરની અંદર એક જ સરખી માવજત કરેલી હોય તો અમુક જગ્યાએ મગફળી નાની અને અમુક જગ્યાએ મોટી જોવા મળે છે અને અમુક મગફળીઓની અંદર ઘણી ગિરનાર ચાર હોય કે પછી કોઈ ટૂંકી મુદતની હોય કે જીવીસ કે એ સિવાય કોઈ પછી લાંબી મુદતોવાળી જે કંઈ મગફળી હોય, ઘણા એવા ખેડૂતોની કોમેન્ટો હતી, પણ અમુક જગ્યાએ કે હુયા ઓછા ફૂટેલા જોવા મળે છે. પણ ખેડૂત મિત્રો, આ વર્ષે તો અમુક નવા રોગ પણ જોવા મળે છે. અમુક જે આ ગિરનાર ચાર મગફળીમાં કાળી ફૂગનો પ્રશ્ન છે એમ બીજા બીજી કોઈ પણ મગફળીઓની અંદર પણ એવા પ્રશ્નો જોવા મળેલા છે ખેડૂત મિત્રો. અને જે ઉનાળુ પિત્ત કરતા હોય તેવા ખેડૂતોને તો બીજી મગફળીઓની અંદર પણ આ પ્રશ્ન જોવા વધારે મળે છે. તો એનું કારણ શું છે? તો કે કાળી ફૂગ એમાં ડેવલપ થતી હોય, પછી અળસી નામની જીવાત છે, પડાની અંદર ઠંડુ પડું રહેતું હોય, ભેજવાળું પડવું હોય અને તડકો જમીનની અંદર તળિયે જે આપણે ખેડ કરતા હોય ત્યાં પહોંચતો ન હોય અને ઉનાળુ ખેડ કરીએ અને આપણે પડાને હુકવતા ન હોય એટલે આવા રોગ આપણે જરાક વધારે જોવા મળતા હોય છે. એટલે અળસી નામની જીવાત એક છે અને બીજી અલગ અલગ પ્રકારની જીવાતો અને એક આપણે સફેદ ઘેણ કહીએ મુંડા, તેના આપણે નુકસાનથી મગફળીની અંદર વધારે થડની અંદર નુકસાન થતું હોય ખેડૂત મિત્રો. તો તેને નરી આંખે નિરીક્ષણ કરવાથી એની અંદર ઘણા ઘણા અલગ અલગ પ્રકારના રોગ જોવા મળતા હોય. નિમોટેડ નામનો રોગ છે તે આપણે થડની અંદર ગાંઠો કરી દઈએ તો મગફળીનો ખોરાક અટકી જતો હોય. પછી જે અળસી નામની જીવાત આવે છે અને મુંડા, બંને જે આપણા થડની અંદર જે તંતુ મૂળ હોય સાઈડમાં અને જે મોટા સાઈડના મૂળ હોય તે મૂળમાં નાઇટ્રોજનની ગાંઠો બંધાતી હોય, તે બધી વસ્તુને ખાઈ અને એક આપણે જે બીડીના ઠૂઠિયા જેવું, આપણે જે બીડી કેવડી હોય એવડું થળિયું ખાલી આમ સીધું સૂકું લીસું થળિયું જોવા મળે છે અને કાળા કલરનું. એટલે એની અંદરથી લગભગ મગફળીનો છોડ ખોરાક લેવાનું બંધ કરી દે. એટલે મહિના દોઢ મહિના સુધી તમારી મગફળીનો સારો ગ્રોથ હોય ને પછી બ્રેક થઈ જાય. એટલે ખેડૂત મિત્રો એની અંદર તમામ ખોરાક લેવાના રસ્તાઓ બંધ થઈ જતા હોય. મગફળીના છોડને જે ખોરાક લેવાનો હોય તે ખોરાક ન લઈ શકે એટલે મગફળી વધ કરવાને બદલે બમણી અંદર ઘટવાની કોશિશ કરે છે. નીચેના પાંદ ખરે, ઉપરથી પાંદ પીળા અને લાલ થઈ જવા અને છોડવો ડઠર થઈ જવો અને એ છોડની અંદર તમને બેથી ત્રણ સૂયા જોવા મળતા હોય અને એમાં કોઈ વિકાસ ન થવાથી મગફળીની અંદર ફાલ ન લાગતો હોય ખેડૂત મિત્રો. તો એના માટે તમારે ખાસ ઊંડાણપૂર્વક નિરીક્ષણ કરવું જોઈએ કે અંદર જમીનની અંદર કોઈ પણ પુખ્ત જીવાતો હોય અથવા તો કોઈ ફૂગ હોય એનું ખાસ નિરીક્ષણ કરીને એનું નિરાકરણ કરવું જોઈએ કે આપણે અમુક ભાગની અંદર મગફળી સારી છે અને અમુક ભાગની અંદર મગફળી નબળી કેમ છે, તો એના માટે અલગ અલગ વિકલ્પો હોય છે ખેડૂત મિત્રો. તો હવે તમારી મગફળીની અંદર શું પ્રશ્ન છે એનું તમારે જાતે નિરીક્ષણ કરવાનું છે. તો કે તંતુ મૂળ ખવાઈ ગયેલા હોય તો અળસી નામની જીવાત હોય, પછી અંદર જો જે છોડ નબળો છે તેને ઉપાડીને જોવાથી, ખોદીને જોવાથી આવી જીવાતો જોવા મળતી હોય તો એના માટે તમે જીવા જૈવિક અને પેસ્ટિસાઇડ બંને પ્રયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. એ તમારે જાતે નિરીક્ષણ કરી અને આ પ્રયોગ કરવાના છે. પછી જો મૂંડો તમને ક્યાંય પણ સફેદ મૂંડો જોવા મળતો હોય તો જે જગ્યાએ સફેદ મૂંડો છોડને કટિંગ કરે ને ત્યાં છોડ ઝાંખો પડી જાય એટલે એ છોડને તમે ખેંચો એટલે તરત જ ઉપર આવી જતો હોય ને એનું મૂળ કટિંગ હોય તો તેને મૂંડાથી નુકસાન થયેલું હોય અને મૂંડો ત્યાં જોવા ન મળતો હોય તો જે હાલમાં જીવિત છોડ છે ત્યાં આસપાસમાં આગળ પાછળ મૂંડો વયો ગયો હોય છે તો તેને તમે ખોદી અને મુંડાને તમે ગોતી શકો, અથવા જો ન મળતો હોય તો છોડને કટિંગ કરેલો હોય ને ત્યાં મુંડાનું જ નુકસાન હોય. તો ખેડૂત મિત્રો, એના માટે પણ પેસ્ટિસાઇડની અંદર અને જૈવિકમાં બંને પ્રયોગો છે, તો એ પણ તમે આગળ વિડીયોના અંદર તમે માહિતી મેળવી શકો. તો આ બધાય અલગ અલગ રોગને તમે તમારી જાતે નિરીક્ષણ કરીને જો આના વિકલ્પો શોધો તો તમે ખેડૂત મિત્રો ઉત્પાદનમાં કોઈ જાતની ખોટ ન આવે અને આવા પ્રયોગો તમે કરી શકો. ને અત્યારે હાલમાં વરસાદ હવે જન્માષ્ટમીના સમયગાળામાં ચાલુ થયો છે સૌરાષ્ટ્રથી માંડીને આખા ગુજરાતમાં. તો ખેડૂત મિત્રો, આવા કોઈ પણ નુકસાન હોય તો તમે જૈવિક પેસ્ટિસાઇડ બંને પ્રયોગો કરી અને તમે એની અંદર ઝાઝું એવું રિકવર કરી શકો છો. અત્યારે તમને એવા કોઈ પણ પ્રશ્નો દેખાતા હોય તો ખેડૂત મિત્રો, આના માટે તમારે અત્યારે પિયત આપવાનું ન હોય અને ધીમી ગતિએ વરસાદ ચાલુ હોય તો એમાં તમે જૈવિક બેક્ટેરિયા છે અથવા તો રાસાયણિક પેસ્ટિસાઇડના બંને પ્રયોગ કરી અને આનું નિયંત્રણ કરવામાં ઝાઝી એવી સફળતા મેળવી શકશો ખેડૂત મિત્રો. તો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો.